આમ આદમી પાર્ટી સુરત વોર્ડ નંબર 18ના સંનિષ્ઠ કાર્યકર, પ્રમાણિક અને યુવા ચહેરા સૂરજ આહીરને ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટી સુરત વોર્ડ નંબર 18ના સંનિષ્ઠ કાર્યકર, પ્રમાણિક અને યુવા ચહેરા સૂરજ આહીરને ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવ્યા છે. ઇંગ્લિશ મીડિયમમાં બીએમએસ કરેલા એવા સૂરજ આહીરના આમ આદમી પાર્ટી આજ રોજ પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. આ સાથે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને કોર્પોરેટરો સાથે સુરત કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવામાં આવ્યું હતું.
મારું નામ સૂરજ આહિર છે.
એના આધારે આમ આદમી પાર્ટીએ માત્ર સુરતમાં નહીં, આખા ગુજરાતમાં અને માનનીય અરવિંદ કેજરીવાલજીની રાજનીતિ
શું તમે આપ પાર્ટીએ ટિકિટ આપી છે, ફોર્મ ભરવા આવ્યો છો?
હું સૌપ્રથમ પાર્ટીનો આભારી છું કે પાર્ટીએ મને આ તક આપી છે, મોકો આપ્યો છે અને અમે બહુ મજબૂતીથી આ લડાઈ લડવાના છીએ.
આખે આખા પ્રદેશની સાથે સાથે આખે આખા દેશની અંદર લોકોની અંદર એક સ્વીકૃતિ થઈ છે અને એ સ્વીકૃતિના આધારે અમે ચૂંટણી લડી રહ્યા છીએ.
આપણા વિસ્તારમાં એવો તો કયા મુદ્દા છે તે
લોકોના માટે પ્રાથમિક સુવિધાઓ મળે અને લોકોને સૌથી મોટી વાત એ છે કે લોકોને પોતાના ભરેલું જે ટેક્સ, એ ટેક્સનો સરળતાથી વળતર મળે અને એ ભાવના આમ આદમી પાર્ટી માને છે.
મુદ્દાઓ તો ઘણા છે કે વરસાદમાં પાણી ભરાય છે, એનો નિકાલ આવતો નથી અને આવા જ શું કહેવાય કે રોડ રસ્તા ખરાબ છે, ખાડાઓ છે, આ બધા ઘણા પ્રશ્નો છે જે શું કહેવાય કે ભાજપની સત્તામાં આ લોકોએ નિકાલ કરી શક્યા નથી અને અમે સત્તામાં આવશું એટલે આ બધા વસ્તુના નિકાલ થશે.
તો લોકોની રાજનીતિ અને લોકોની જનહિતની સકારાત્મક રાજનીતિ માટે આમ આદમી પાર્ટી એવી છે કે જ રાજનીતિ નહીં, અમે લોકોની વચ્ચે જઈશું અને
લોકોને શું રજૂઆત આપો?
હું એક જ વસ્તુ કહેવા માંગીશ કે અત્યાર લગી તમારા પાસે વિકલ્પ નહોતો, કોઈ એવી મજબૂત પાર્ટી નહોતી, મજબૂત ચહેરો નહોતો.
લોકોને સ્વીકારશે એ વાત અમને ખ્યાલ. કયા મુદ્દાઓ રહેશે આમ આદમી પાર્ટીના? કારણ કે તમારી સમક્ષ કોંગ્રેસના ઉમેદવાર, ભાજપના ઉમેદવારો છે, કયા મુદ્દાઓ ખાસ રહેશે આમ આદમી પાર્ટી?
હવે તમારા પાસે સારો વિકલ્પ છે, મજબૂત ચહેરો છે, તો તમે સારી પાર્ટી એટલે આમ આદમી પાર્ટીને વિજય બનાવો તો અમે તમારા બધા પ્રોબ્લેમમાં કામ કરશું.
મહાનગરની જે મૂળભૂત વાતો હોય છે પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, પાણી, ગટર, સ્ટ્રીટ લાઇટ અને
એવો તો કયા વિસ્તાર, એ વિસ્તારમાં ખાસ કરીને ખાડીનો પ્રોબ્લેમ.
ખાડી, ખાસ કરીને ખાડીનો પ્રોબ્લેમ છે, સણિયા વિસ્તારમાં છે, પર્વત પાટિયા વિસ્તારમાં છે.
વિશેષ આ વોર્ડની વચ્ચેથી ખાડી પસાર થાય. એ ખાડી છેલ્લા 5 વર્ષથી સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીએ જ્યાંથી ખાડીની અંદર એક ડાયવર્ટ લાઇન નાખી છે ત્યારથી લઈ સણિયા, હેમાદ, કુંભારિયા અને
જ્યારે વરસાદ આવે છે ત્યારે વરસાદમાં પાણી ભરાય છે, લોકોને બહાર નીકળવાની મુશ્કેલ થઈ જાય છે, એવી બધી મુસીબતો થઈ જાય છે. તો આ બધી મુસીબતોનું કામ અમે લોકો માટે કરવાના છીએ અને એ માટે અમે લોકો આવશું.
Bureau report, Janadesh news, Surat.